નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દર રવિવારની જેમ આ રવિવારે પણ આપણી સાથે મયુર સર જોડાઈ ગયા છે, સાયબર એક્સપર્ટ છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ દર રવિવારે કરવામાં આવે છે અને Vadodara શહેરના તમામ જે દર્શક મિત્રો છે એ આ સાયબર ક્રાઇમના જે શો છે એનાથી ઘણો ઘણા લોકોએ એપ્રિશિએટ કર્યો છે અને ઘણા લોકોએ સાયબર ક્રાઇમ ફ્રોડ થઈ રહ્યા છે એનાથી પણ આ કાર્યક્રમથી બચ્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા દર્શક મિત્રો, અમારું મકસદ એ જ છે કે આપ સુધી ઇન્ફોર્મેશન પહોંચે અને જે સાયબર ઠગો છે, જે રીતે અત્યારે એક્ટિવ થયા છે, એને કેવી રીતે રોકી શકાય એના માટે જ આ શોનું મેઇન ઉદ્દેશ છે. વાત કરીશું આજે સાયબર ક્રાઇમ શોમાં અમે સેમસંગ અને એપલ ફોન બાબતે સરકાર દ્વારા એડવાઇઝરી જાહેર કરી છે, આ શું છે એની વિશે જ આપણી સાથે મયુર સર છે. મયુર સર, સરકાર દ્વારા જે સેમસંગ અને એપલ ફોન દ્વારા જે એડવાઇઝરી જારી કરી છે એ આખી ઇન્ફોર્મેશન અમારા દર્શકોને આપશો, શું છે એ?
સૌથી પહેલાં તો મારા સાદર પ્રણામ તમામ દર્શક મિત્રોને. અને એપલ કંપની અને સેમસંગ કંપની, આ બંને સંદર્ભે છેલ્લા અઠવાડિયામાં, એટલે કે તેર તારીખથી આ સિલસિલો શરૂ થયો અને સરકાર કે જે મેટી, જે ભારતનું જે ભારત સરકાર અંતર્ગત જે મેટી આવે છે, Ministry of Electronics and Information Technology, અને એના અંતર્ગત જે સીઈઆરટી સંસ્થા છે, કમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ, એ અંતર્ગત એ લોકોએ એક એડવાઇઝરી એપલ ફોન અને સેમસંગ બાબતે જાહેર કરી છે અને એમાં થોડીક વનરેબિલિટીઝ છે. એપલમાં એમણે જાહેર કરી કે જે સત્તર પોઈન્ટ જીરો બે જે એપલનું આઈઓએસ વર્ઝન છે તેનાથી નીચેના વર્ઝન્સ જે ડિવાઇસની અંદર છે તેના સંદર્ભે એડવાઇઝરી જાહેર કરી છે. નંબર બે, જે સેમસંગ ફોન છે અને સેમસંગ ફોનમાં જે એન્ડ્રોઈડ વર્ઝનમાં અગિયાર, બાર, તેર અને ચૌદ, જે અગિયાર, બાર, તેર, ચૌદ એન્ડ્રોઈડ વર્ઝન આધારિત જે ફોન અત્યારે માર્કેટમાં રન થઈ રહ્યા છે તેના સંદર્ભે એડવાઇઝરી જાહેર કરી છે. અને બીજા બે બ્રાઉઝર ગૂગલ ક્રોમ અને માઇક્રોસોફ્ટ એજ, આ ત્રણ બાબત સંદર્ભે સરકારે એડવાઇઝરી જાહેર કરી છે અને તમામ જે યુઝર્સ છે યુઝર્સને એક જ બાબત સચેત કરી છે કે ભાઈ, જો તમે જે આ ત્રણ કંપની જે છે, ખાસ કરીને કે સેમસંગ છે, એપલ છે અને આ સાથે ગૂગલ ક્રોમ અને માઇક્રોસોફ્ટ એજ, એના જો ડિવાઇસ તમે વાપરતા હો અથવા એ એપ્લિકેશન્સનો તમે યુટિલાઇઝ કરતા હો તો એ એપ્લિકેશનોમાં જો સિક્યુરિટી અપડેટ આવ્યો હોય, જેને પેચ કહેવાય છે, એ તમે અપડેટ તાત્કાલિક ધોરણે કરી દો, નહીં તો તમારું ડિવાઇસ કોમ્પ્રોમાઇઝ થઈ શકે છે, તમારા ડિવાઇસનો ડેટા હેક થઈ શકે છે, તમારા ડિવાઇસના સાથે તમારો જે ડેટા છે તે અસલામત વ્યક્તિ એટલે કે હેકરોના હાથમાં જઈ શકે છે. સાથે બીજી અગત્યની બાબત એ છે કે એ ડેટાને ડાર્ક વેબ પર પણ આ લોકો વેચવા માટે મૂકી શકે છે. સેકન્ડ થિંગ કે આ લોકો તમને તમારા ઈમેલ એડ્રેસ પર કાં તો તમારા જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર છે એ નંબર પર તમને માહિતી પણ મોકલી શકે છે, લિંક પણ મોકલી શકે છે. એ લિંકથી તમારા મોબાઈલની અંદર વાયરસ કે ટ્રોઝન એ લોકો ઇન્સ્ટોલ કરી શકે છે. એટલે આ સમગ્ર પ્રકારની બાબત આ લોકોએ સામે મૂકી. સેમસંગ સંદર્ભે હું તમારું જો ધ્યાન દોરું તો સેમસંગ સંદર્ભે આ લોકોએ જે બાબત જાહેર કરી છે તેમાં નોક્સ ફીચર. હવે તમને બધાને દર્શક મિત્રો ખ્યાલ હશે કે સેમસંગ સંદર્ભે નોક્સ ફીચર એ સૌથી સારામાં સારી એક બાબત છે. કંપનીએ આ નોક્સ ફીચર સલામતી માટે એક સર્વશ્રેષ્ઠ યોગદાન સંદર્ભે આ નોક્સ ફીચર બહાર પાડેલું. નોક્સ એક ચીપ આવે છે, હાર્ડવેર ચીપ હોય છે. એ હાર્ડવેર ચીપ સેમસંગના અમુક રેન્જ કરતાં જે ઊંચી રેન્જના ફોન છે તેની અંદર એ ઇન્સ્ટોલ હોય છે. અને એ ખાસ કરીને જ્યારે સેમસંગમાં તમે પે ફીચર યુટિલાઇઝ કરતા હો, પાસ ફીચર યુટિલાઇઝ કરતા હો, ત્યારે આ જે જે નોક્સ ચીપ છે એ ચીપ ડેટાને ફિલ્ટર કરે છે. કે બે બાબત એ ફિલ્ટર કરે છે. એક પ્રકારની એ ફાયરવોલ છે કે શું એ અસલામત ડેટા તમારા ડિવાઇસ સુધી આવતો તો નથી ને, અને તમારા ડિવાઇસમાંથી અગત્યનો ડેટા શું બહાર તો જતો નથી ને. પરંતુ તમે વિચારજો કે આ જે હેકર્સ છે, વૈશ્વિક હેકરો છે, એ હેકરોએ આની અંદર પણ એક વનરેબિલિટી શોધી કાઢી અને સૌથી સલામત ફીચર્સ ઉપર જ એ લોકોએ ટાર્ગેટ કર્યું. અને તમે વિચારજો કે ટાર્ગેટ કરીને ટાર્ગેટ કરીને સૌથી પહેલો મુદ્દો, જો નોક્સ ફીચર ફેલ જાય ને તો સૌથી પહેલાં તો એક તો જે પેમેન્ટ એપ તમે યુટિલાઇઝ કરો છો ને એના પર સૌથી મોટી એ બાબત સામે આવે કે તવાઈ આવે, કાં તો એનો ડેટા, કાં તો સેકન્ડ થિંગ ખાસ બીજો અગત્યનો મુદ્દો કે જે બેંક વોલેટ્સ છે કે બેલેન્સ છે તે ખાલી થઈ શકે. એટલે આ એક સૌથી મોટી બાબત છે. અને બીજું, તમારો જેટલો પણ સલામત ડેટા છે જે તમે સિક્યોરલી કે તમારા પાસવર્ડ છે જે સલામત રીતે તમે રાખ્યા છે એ બાબત પણ તમારા ડિવાઇસમાંથી ખાલી થઈ શકે. બીજી એપલ બાબતે એમને કીધું છે કે એપલમાં જે સત્તર પોઈન્ટ જીરો બેથી નીચેના વર્ઝન્સ છે એની અંદર, અને ખાસ કરીને અમુક અમુક જે ડેટા છે તેની અંદર સોળ સમથિંગ જે વર્ઝન્સ છે તેની અંદર પણ તમારે સતત સિક્યોરિટી અપડેટ આપી દીધો છે. એ અપડેટ્સને તમારે અત્યંત કરવાની જરૂર છે, નહીંતર તમારો ડેટા કોમ્પ્રોમાઇઝ થઈ શકે છે. ઇવન દો જે મલ્ટીફેક્ટર ઓથેન્ટિકેશન છે, ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન છે એ પણ બાયપાસ થઈ શકે છે. એ બાબતની પણ એની અંદર એડવાઇઝરીની અંદર માહિતી શેર કરવામાં આવી છે. અને જે બીજા બે વેબ બ્રાઉઝર છે, ડેસ્કટોપ પર આપણે જેનો ઉપયોગ કરીએ છીએ, લેપટોપમાં અને ખાસ કરીને કમ્પ્યુટરની અંદર, ડેસ્કટોપ કમ્પ્યુટરની અંદર જેમાં ગૂગલ ક્રોમ છે અને ગૂગલ ક્રોમની સાથે માઇક્રોસોફ્ટ એજ છે, આ બંનેની અંદર આ જો અપડેટ નહીં કરો તો તમે જે કુકીઝ કે બ્રાઉઝિંગ હિસ્ટ્રી કે જે તમારા પાસવર્ડ્સ કે તમે જે કંઈક પણ બુકમાર્ક કરીને રાખેલું હોય કે તમે શું સર્ચ કરો છો, કુકીઝ છે, આ બધી જ બાબત ત્યાંથી ચોરાઈ શકે છે. એટલે ખાસ કરીને આ એક અપડેટ સંદર્ભે ભારત સરકારે એડવાઇઝરી જાહેર કરી છે. હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આ એક આ પ્રસંગ એક જણાવવા માગું છું કે આ બહુ ભારત સરકારની પ્રશંસનીય કામગીરી છે અને આ કામગીરી અંતર્ગત જે કંપનીઓ સતત રેગ્યુલરલી સિક્યુરિટી અપડેટ્સ આપવા જોઈએ અને જે અપડેટ્સ નથી આવતા તો સરકાર પોતાની જવાબદારી એ બાબતને સમજે છે અને સરકારે એ બાબત સંદર્ભે આ આ કંપનીઓને જાણ કરી, લોકોને જાણ કરી કે તમે અપડેટ્સ કરો અને કંપનીઓએ પણ એને રિપ્લાય આપ્યો અને ખાસ કરીને અપડેટ્સ સામે આવ્યા. તો સ્પાર્ક ટુડે ન્યૂઝના સાયબર અવેરનેસ વિશેષ અંતર્ગત હું તમામ જે મિત્રો છે તેમને વિનંતી કરું છું કે જો આપને આ અગિયાર બાર તેર ચૌદ સેમસંગ એન્ડ્રોઈડ વર્ઝન વાપરી રહ્યા છો, નંબર એક, નંબર બે ગૂગલ ક્રોમ ને માઇક્રોસોફ્ટ એજ બ્રાઉઝર તમારા ડેસ્કટોપ કે લેપટોપ કમ્પ્યુટર પર વાપરી રહ્યા છો તે, અને નંબર ત્રણ કે જો તમે iOS device seventeen point zero ટુથી નીચેના વર્ઝન વાપરી રહ્યા છો તો સિક્યોરિટી જે અપડેટ આવ્યો છે તેને અપડેટ કરવું એ અત્યંત જરૂરી છે, નહીંતર તમારો ડેટા અને મોબાઈલ હેક થઈ શકે છે. જી કૌશલભાઈ.
ઘણા બધા દર્શકો હાલ અત્યારે આપણી સાથે જોડાયા છે, વૈધવી મોદી છે અને ઘણા બધા લોકોના મનમાં સવાલ બી છે મયુર સર, કેમ કે આ શો આપણે એના માટે જ કરીએ છીએ કે લોકોનું ઇઝીલી આપણે સમજાઈ શકીએ.
જી, કનેક્ટ થઈ શકે.
હવે આ ભારત સરકારે અત્યારે આ જે એડવાઇઝરી જાહેર કરી છે, તો આમાં જે યુઝર છે, એપલ યુઝર છે, સેમસંગ યુઝર છે, તો એને કંઈ લોસ થવાનું છે કે એના પર કોઈ લગામ લગાવવાની એવું કોઈ જાહેર કરી છે? કેમ કે ટેકનિકલી હજુ બી લોકોને ખબર નથી પડતી.
બહુ સરળ શબ્દોમાં હું કહું, બહુ સરળ શબ્દોમાં કે જો તમે સેમસંગ મોબાઈલ કે જેનું વર્ઝન એન્ડ્રોઈડ વર્ઝન અગિયાર બાર તેર અને ચૌદ, આ ચારમાંથી કોઈ પણ એન્ડ્રોઈડ વર્ઝન તમે સેમસંગ મોબાઈલ સાથે વાપરતા હો તો તમે તમારા મોબાઈલની ફર્મવેર અને મોબાઈલનું જે સિક્યોરિટી પેચ આવ્યો હશે એ સિક્યોરિટી પેચને તમે અપડેટ કરી દો.
હમ
જો તમને એ નથી ખ્યાલ આવી રહ્યું તો તમારા નજીકમાં જે પણ સેમસંગનું સર્વિસ સેન્ટર છે એ ત્યાં જઈને તમે સિક્યુરિટી પેજ સંદર્ભે તમે પૂછી શકો છો અને ફોન ફોનના સેટિંગ્સમાં અબાઉટ્સ અબાઉટ્સ that phone પર તમે જશો, એ ટેબ પર જશો તો તમને તમારા ફોન સંદર્ભે ખબર પડશે કે તમારો ફોનમાં કયું એન્ડ્રોઈડ વર્ઝન આવ્યું છે. અને જો બીજું કે અપડેટ્સ, સિક્યુરિટી અપડેટ્સ તમે સેટિંગમાં જઈને પણ ચેક કરી શકો છો અને સર્ચ બારમાં તમે સિક્યુરિટી લખશો તો તમને પણ ખ્યાલ આવશે અને જો અપડેટ્સ આવ્યો હશે તો તમે અપડેટ કરાવી શકશો. એવું જ આઈફોનની અંદર છે અને જનરલી આ તમે આઈફોનની અંદર પણ આ જ રીતે અપડેટ કરશો અને માઇક્રોસોફ્ટ જે ગૂગલ ક્રોમ છે અને માઇક્રોસોફ્ટ એજ છે એના સંદર્ભે પણ જો અપડેટ્સ આવ્યા હોય તો અપડેટ્સ, અને ઇવન ધો અમુક વાર લોકો ઓટો અપડેટ કરતા હોય છે તો સિક્યુરિટી ફીચર્સમાં ઓટો અપડેટ્સ પણ ઓન થયેલું હોય તો એ ઓટોમેટિકલી અપડેટ્સ થઈ જતા હોય છે, પણ તેમ છતાં પણ આપણે અપડેટ્સ થયું છે કે નહીં તે ચેક કરવું જરૂરી છે. અને એનો એક જ સીધો રસ્તો છે કે જ્યારે તમે જશો તો અને અપડેટ કરવાનો પ્રયત્ન કરશો તો there is no update, it means, અને લાસ્ટ ક્યારે અપડેટ થયું છે તે પણ ચેક કરી લો. અને જો આ અઠવાડિયામાં અપડેટ્સ થયું હોય તો એમને કોઈ ચિંતા કરવાની જરૂર જ નથી. અને જો તેમ છતાં પણ નથી ખ્યાલ આવી રહ્યો તો નજીકના કોઈ પણ સર્વિસ સેન્ટર પર જઈને કાં તો એમના જે નજીકમાં જે હેલ્પ સેન્ટર છે એમનું જે એમના ઓફિસીસ હોય છે ત્યાં જઈને તમે એમને ચેક કરાવી શકો છો ડિવાઇસ કે આમાં અપડેટ્સ આવ્યો છે કે નહીં, અને એનાથી આપણને એક સ્પષ્ટતા થઈ જશે કે અપડેટ થયો કે નહીં. પરંતુ આ એક બાબત બહુ સ્પષ્ટ છે કે સતત અપડેટ રહેવું એ અત્યંત જરૂરી છે, કારણ કે જ્યારે આટલા મોંઘા ફોન આવતા હોય અને જ્યારે હા હા આટલા મોંઘા ફોન આવતા હોય અને એની અંદર આટલું સિક્યુરિટી લેપ્સ રહી જાય અને એ પણ સરકાર શોધીને જ્યારે આપણી સામે લાવે, તો કંપની અત્યાર સુધી શું કરે?
હમ અને બંને કંપનીઓના ફોન મોંઘા આવે છે.
કંપનીએ એ બાબત સંદર્ભે સામે પહેલાં લોકોને જાણકારી આપવી જોઈએ અને સતત, કારણ કે જ્યારે આપણે મોબાઈલ લઈએ છીએ ત્યારે આપણે આપણું ઈમેલ એડ્રેસ પણ આપીએ છીએ અને આપણો મોબાઈલ પણ ત્યાં હોય છે. તો અને કંપનીના સતત એમના એન્ડોર્સમેન્ટ આપણા સુધી મેલ થકી કાં તો એના થકી પણ આવતા હોય છે. તો આપણે એને સતત અપડેટ સંદર્ભે જે આપણા ગ્રાહકો છે એને એને અપડેટ કરવું અત્યંત જરૂરી છે.
સાહેબ, મારું હા મારું જ સવાલ છે, કેમ કે ઘણા બધા લોકો તો લાઈવ જોઈ રહ્યા છે કે મારું ફોનમાં આવ્યું અપડેટ, તમે જે રીતે કીધું, તો મને કેવી રીતે ખબર પડશે કે અંદર
હા, એ સેટિંગ્સમાં તમને જો આઈફોન હોય ને તો આઈફોનમાં સાઈડ ઉપર સ્ટાર આવે છે, ઉપર સેટિંગ્સનો જે આઇકોન હોય છે ત્યાં નંબર લખેલો આવી જશે.
હા હમ હમ ઓકે, શું એનું મેસેજ આવે છે કે?
હા, મેસેજ આવશે જ.
હમ
અને ત્યાંથી તમે સેટિંગ્સમાં જઈને તમારે વેરીફાઈ કરવું જોઈએ, કારણ કે ઘણા લોકો સેટિંગ્સમાં જઈને પણ વેરીફાઈ નથી કરતા અને એને કારણે શું થાય છે કે એમની એમનો ડિવાઇસ જૂના ફર્મવેર પર ફર્મવેર પર જ રન થાય છે અને જૂના ફર્મવેર પર અપડેટ થાય ત્યારે પ્રોબ્લેમ શું થાય છે કૌશરભાઈ, કે આ લોકો જે જે હેકર્સ હોય છે તે લોકો આવા જૂના જે ફર્મવેર્સ હોય છે એને એના એના સંદર્ભે એ લોકોએ જરૂરી તોડ બહાર કાઢી લીધેલો હોય છે.
હમ હમ એટલે ઇઝીલી ઇઝીલી અંદર. હમ હમ
અને આ લોકો ત્રણ ટાર્ગેટ સૌથી મોટા ઊભા કરે છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી જણાવી દઉં. સૌથી પહેલાં તો આ લોકો શું કરે છે કે જે વનરેબિલિટીઝ છે, ખામી છે, કોઈ ડિવાઇસનું જે સોફ્ટવેર રન થાય છે એ સોફ્ટવેરમાં શું ખામી છે તે સંદર્ભે આ લોકો સર્ચ કરે છે.
હમ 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 હમ
નંબર એક, એ ખામીને શોધ્યા બાદ તેના સંદર્ભે આ લોકો એક વાયરસ જનરેટ કરે છે જેને ટ્રોઝન્સ કહેવાય છે ઇવન તો, અને ત્યારબાદ એને એક્સપ્લોઇટ કરે છે, એટલે બીજાના ડિવાઇસ સુધી કેવી રીતે મોકલી શકાય, એમાં કેવી રીતે સ્થાપિત કરી શકાય તે બાબત એ લોકો કરે છે. અને ત્રીજો મુદ્દો કે એકવાર સ્થાપિત થઈ જાય ત્યારબાદ કેટલો ડેટા હાર્વેસ્ટિંગ કરવો, પૈસા કેટલા હાર્વેસ્ટિંગ કરવા તે બાબતની તજવીજ કરે છે. તો આમ આખું આ જે નેક્સસ હેકરોનું હોય છે તે ત્રણ તબક્કામાં થાય છે. આનો એક સિમ્પલ જ જવાબ છે કે ડેટા અપડેટ કરવા, સોફ્ટવેર અપડેટ કરવા એ આપણી પ્રાથમિકતા છે. અઠવાડિયે દસ દિવસ, પંદર દિવસ આપણે એક આપણી હેબિટ્યુઅલ્સ બનાવી દેવા જોઈએ કે સતત એપ્લિકેશનનો જો અપડેટ આવ્યો હોય તો આળસ ન કરતા એને અપડેટ કરી દેવી જોઈએ.
સર, આઈફોનનું તમે સમજાવી દીધું, સેમસંગમાં બી એ જ પ્રોસિજર હોય છે?
સેમ એ છે. અને સેમસંગે તો અપડેટ આપી દીધો છે, આઈફોને પણ અપડેટ આપી દીધો છે, કારણ કે સેમસંગનું તો તેર તારીખથી ચાલતું હતું એટલે સેમસંગના એના પર અપડેટ્સ છે જ અને પેચ અપડેટ આપી દીધો છે.
હમ હમ હમ
આઈફોનમાં પણ અપડેટ આવી ચૂક્યો છે અને ગૂગલ ક્રોમ અને માઇક્રોસોફ્ટ એજમાં અપડેટ આવશે. એટલે આ એક રિસેન્ટલી છે, એક બે દિવસની ઘટના છે, એટલે ચોવીસથી અડતાલીસ કલાકમાં અપડેટ આવી જાય. પરંતુ આપણે સચેત રહીએ તો આ બધી બાબતથી આપણે બચી શકીએ છીએ. અને એના સંદર્ભે હજુ હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી કહું કે આપણો ડિવાઇસ અપડેટ થઈ જાય કે અત્યારે અપડેટ નથી તો પણ ખાલી એક બાબત ખાસ યાદ રાખવાની કે કોઈ પણ અલામ અસલામત સ્ત્રોત તરફથી કે અનઆઇડેન્ટિફાઈ સ્ત્રોત તરફથી તમને કોઈ મેલ આવે છે, કોઈ વોટ્સઅપ પર મેસેજ કે તમારા ટેલિગ્રામ ચેનલ કે કોઈ પણ માધ્યમથી તમને મેસેજ આવે છે, લિંક આવે છે, તો એમાં પડવું ન જોઈએ.
હમ
સેકન્ડ થિંગ, સોફ્ટવેર અપડેટ્સ કરતા રહેવું સતત જરૂરી છે. અને બીજો મુદ્દો કે કોઈ પણ થર્ડ પાર્ટી એપ્લિકેશન હું ફરીવાર કહું છું કે આ બધી વનરેબિલિટીઝ આખી દુનિયામાં, કૌશલભાઈ, કારણ કે મારો જે એક્સપિરિયન્સ છે તેના આધારે હું કહું કે જેટલી પણ વનરેબિલિટીઝ આવે છે તેની પાછળનું ખાસ એક માધ્યમ એ છે કે જે પણ એપ્લિકેશનો આપણી ત્યાં બેન્ડ છે, બરાબર, કારણ કે આપણી ત્યાં જો પ્લેયર્સ ગણીએ ને તો માઇક્રોસોફ્ટનું પ્લેસ માઇક્રોસોફ્ટનું સ્ટોર છે, પછી સેમસંગનું પોતાનું સ્ટોર છે, એપલનું પોતાનું સ્ટોર છે, એપ સ્ટોર છે, ગૂગલ પ્લે સ્ટોર છે, આવા સ્ટોર્સ છે.
હમ હમ હમ
પણ અમુક વાર લોકો શું થાય છે કે જે એપ્લિકેશનો બેન્ડ હોય કાં તો અમુક એપ્લિકેશનો એવી હોય કે જે ત્યાં નથી, તો એ લોકો શું કરે છે, ખાસ કરીને ગેમ, તો આ અનનોન સોર્સિસને એ લોકો ડિસેબલ કરીને આવા એપ્લિકેશન્સને ડાઉનલોડ કરાવડાવે છે. અને જ્યારે આવી એપ્લિકેશનો મોબાઈલમાં ડાઉનલોડ થાય છે ને ત્યારે સિક્યુરિટી પર સૌથી મોટો સ્ટ્રેન લાગે છે અને ડિવાઇસ કોમ્પ્રોમાઇઝ થાય છે, ડેટા જાય છે. ઇવન દો કે જે ખામી હોય છે ને ડિવાઇસની કે સોર્સ કોડની, એ પણ સામે આવે છે,
હમ હમ દર્શક મિત્રો, ભારત સરકાર દ્વારા Ministry of Electronics and Information Technology અંતર્ગત આવતા કમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ દ્વારા આ તાજેતરમાં જ આ સેમસંગ અને એપલ ફોન માટે એડવાઇઝરી જાહેર કરી છે ને એના પર જ મયુર સર આપણને જે સમજાવી રહ્યા હતા અને જે રીતે અપડેટની વાત કરી છે. દર્શક મિત્રો, ઘણીવાર આપણી જિંદગીમાં બી અપડેટ રહેવું ખૂબ જ જરૂરી છે. સમાજમાં અને દુનિયામાં શું થઈ રહ્યું છે એની તો અપડેટ લઈએ છીએ, પણ તમારા ફોનમાં જો તમે અપડેટ નહીં થાઓ તો હેકર તમારા ફોનમાં ઘૂસી જશે અને તમારા ફોનની તમામ ઇન્ફોર્મેશન એ બહાર ડાર્ક વેબસાઇટ પર પણ વેચી શકે છે.
ડાર્ક વેબ સુધી લઈ જશે.
આ મકસદ અમારું એ જ છે દર્શક મિત્રો કે તમે અપડેટ રહો અને આ તમારા ફોનને પણ અપડેટ રાખવાની ખૂબ જ જરૂરી છે. જો તમારો ફોન જે રીતે મયુર સરે કીધું કે તમને એક મેસેજ આવશે, એ સેટિંગમાં જઈને તમે સોફ્ટવેર અપડેટ કરવું ખૂબ જ જરૂરી છે. અંતમાં શું મેસેજ આપશો સર? કેમ કે આપણે તો મકસદ જ એ છે કે Vadodara અને આપણું જે Gujarat માં, મધ્ય Gujarat માં જે ચેનલ આપણી ચાલી રહી છે, લોકો જાગૃત થાય. કેમ કે ઘણા બધા લોકોએ બી કીધું છે કે મયુર સરનું શો અમે જોઈએ છે અને એનાથી અમે પણ બચી રહ્યા છે. કેમ કે હવે સાયબર ક્રાઇમ પણ અલર્ટ થઈ છે, પણ સાથે સાથે આપણે પણ લોકો સુધી મેસેજ પહોંચાઈ રહ્યા છે કે સાયબર ક્રાઇમથી કેવી રીતે બચવું.
બસ એ તમારા આશીર્વાદ અમારા પર સતત રાખો અને અને બીજો બસ આપણા આશીર્વાદ રાખો સતત.
એ તો રહેવાનું છે, પણ જનતાના આશીર્વાદ છે આપણી સર.
અને સેકન્ડ થિંગ કે લોકોને અપડેટ કરતા રહો અને આપણે પણ અપડેટ થઈએ. અને ખાસ કરીને જે અબાઉટ અસ જે હોય છે એની અંદર આપણે સેટિંગ્સમાં જઈને અપડેટ ચેક કરતા રહેવું જોઈએ સતત, અને જો અપડેટ્સ આવેલો છે તો એ અપડેટ્સ કરવો જોઈએ. અને આ જે અન પેલો અનનોન એપ્લિકેશન્સ જે છે, અનનોન સોર્સ છે, એ અનનોન સોર્સને ડિસેબલ કરીને કોઈ પણ એપ્લિકેશન ઇન્સ્ટોલ ન કરવી જોઈએ. એપ સ્ટોર, પ્લે સ્ટોર કે જે એ લોકોના જે પોતાના સ્ટોર્સ છે, ડેડિકેટેડ સ્ટોર છે, તેના પરથી જ એપ્લિકેશન્સ ઇન્સ્ટોલ કરવી જોઈએ. થર્ડ પાર્ટી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાથી બચવું જોઈએ.
દર્શક મિત્રો, અમારું મકસદ એ જ છે કે સાયબર ક્રાઇમ અને સાયબર ફ્રોડ જે થઈ રહ્યા છે એનાથી કેવી રીતે બચી શકાય એના માટે જ અમે આ સાયબર ક્રાઇમ શો લઈને આવીએ છીએ. અને મયુર સર દર રવિવારે આપણી સાથે જોડાયા છે અને જે રીતે આ સેમસંગ અને એપલ ફોન બાબતે સરકારે એડવાઇઝરી જાહેર કરી છે એની તમામ ઇન્ફોર્મેશન મયુર સરે આપણને આપી છે. અમે આશા રાખીએ કે અમે તો અપડેટ દિવસે થઈ રહ્યા છે, તમે બી અપડેટ થશો અને તમારા ફોનને બી અપડેટ રાખશો તો કોઈ પણ પ્રકારનો જે હેકર છે એ તમારા ફોનને હેક ના કરી શકે અને તમારી ઇન્ફોર્મેશન બીજાને ના આપી શકે. મયુર સર કંઈ કહેવા માંગે છે?
હા, હું દર્શક મિત્રોને બીજી એક બાબત પણ સ્પષ્ટ કરવા માગું છું કે તમે સીઈઆરટી ડોટ ઇનની વેબસાઇટ પર જઈને કમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમની જે વેબસાઇટ છે તે વેબસાઇટ પર જઈને પણ તમે આ સર્ચ કરી શકો છો. એટલે એ ઘણી બધી બાબત ત્યાં આપેલી છે. ઇવન દો એ વેબસાઇટ ઉપર મોબાઈલ સંદર્ભે એ લોકોએ જે વાયરસ સ્કેનર આપેલા છે તે પણ એ લોકો તમે ત્યાં તમારા ડિવાઇસમાં ઇન્સ્ટોલ કરીને તમે તમારા ડિવાઇસને સ્કેન કરી શકો છો કે શું તમારા ડિવાઇસમાં વાયરસ તો નથી ને. તો એ બધી બાબત સરકાર તરફથી તમને આપવામાં આવી છે. તો આ વેબસાઇટની સતત મુલાકાત લેવી જોઈએ. અને બીજું ખાસ કરીને જેને કહેવાય છે કે સીવીઈ, ત્યાં ટેકનિકલ નંબર હું અત્યારે કહી દઉં છું કે જે પણ દર્શક મિત્રો આ વેબસાઇટ પર જશે ને ત્યાં એક સબ કોડ આવે છે સીવીઈ. સીવીઈનો મતલબ હું તમને કહી દઉં સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી, કોમન વલ્નરેબિલિટીઝ એક્સપ્લોઝર, એટલે જે પણ ખામી છે એ ખામીને એ લોકો ઉજાગર કરે છે. આ પ્રકારનો કોડ છે જેમાં તારીખ લખેલી હોય નથી હોતી, સોરી વર્ષ લખેલું હોય છે બે હજાર ત્રેવીસ, સીવી બે હજાર ત્રેવીસ, અને પછી નંબર લખેલો હોય છે ચાર ડિજિટનો. એટલે ત્યાં તમે જોઈને સર્ચ કરી શકશો. જ્યાં એપલ પણ એપલની માહિતી પણ આપેલી છે કે શું કરવું જોઈએ, શું નહીં કરવું જોઈએ. વત્તા બીજો મુદ્દો કે તમારે આ વેબસાઇટ પર જઈને તમે સતત અપડેટ પણ રહી શકો છો. અને આ વેબસાઇટ એવી સતત અપડેટ છે કે આખા ઇન્ડિયામાં આખા ઇન્ડિયામાં કોઈ પણ પ્રકારના જે ઇન્ટરનેટ કનેક્ટેડ ખામીઓ હોય છે, કોઈ પણ ડિવાઇસ હોય, પછી આઈઓટી ડિવાઇસ હોય કે રોબોટિક્સ ડિવાઇસ હોય કે એઆઈ ડિવાઇસ હોય, એ સંદર્ભે એ જનતાને જાગૃત કરે છે અને આપણને સિક્યોર કરવાનું કામ આ સલામત સંસ્થા કરે છે અને જે કેન્દ્ર સરકાર નિર્મિત આ સંસ્થા છે.
ખૂબ ખૂબ આભાર મયુર સર, અને ખૂબ સરસ ઇન્ફોર્મેશન મયુર સરે આપી છે. હું આશા રાખું કે તમામ ઇન્ફોર્મેશન જે મયુર સરે આપી છે તમારા મોબાઈલ લગતી અને તમારા અપડેટની વાતે, કેમ કે સોફ્ટવેર અપડેટ કરવું ખૂબ જ જરૂરી છે. અને જે રીતે સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવે છે ને એ એમાં બી મયુર સર દ્વારા જે ઇન્ફોર્મેશન આપવામાં આવે છે, કેમ કે સરળ ભાષામાં મયુર સર ઇન્ફોર્મેશન આપે છે અને જે પ્રેમ સાયબર શોને આપ આપી રહ્યા છો, હું આપ આશા રાખું કે આવનાર તમામ રવિવારમાં પણ આવો જ પ્રેમ આપ આપતા રહો અને સ્પાર્ક ટુડે ન્યૂઝને જે પ્રેમ આપી રહ્યા છો એવો જ પ્રેમ આ આગળ પણ આપતા રહેજો એવી હું આશા રાખું છું. અને સ્પાર્ક ટુડે ન્યૂઝના ફેસબુક પેજને જો તમે લાઇક ના કર્યું હોય, ફોલો ના કર્યું હોય તો પ્લીઝ ફોલો કરી લેજો. સ્પાર્ક ટુડે ન્યૂઝની જે યુટ્યુબ ચેનલ છે, જો એને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ કરી લેજો. બેલ આઇકોન જરૂરથી વગાડજો અને ઇન્સ્ટાગ્રામ જે અમારું પેજ છે ઇન્સ્ટાગ્રામનું, એને પણ આપ ફોલો કરજો. અને જીટીપીએલ પર ટુ સેવન એટ અમારી ચોવીસ કલાકની ચેનલ છે, એના પર આપ તમામ થોડીક જ વારમાં એ શો હમણાં રિલીઝ થઈ જશે. તો પ્લીઝ સ્પાર્ક ટુડે ન્યૂઝને જે પ્રેમ આપી રહ્યા છો એવો જ પ્રેમ સાયબર ક્રાઇમ અવેરનેસનું જે કાર્યક્રમ છે એને પણ આપતા રહેજો. વિડીયો જર્નલિસ્ટ નિખિલ રાવલ સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.